આવ્યા. વૃંદા એટલે ભક્તિ, વૃંદાવન એટલે ભક્તિનું વન જ્યાં છે. હવે ભગવાન અહીંયા બધાને ભક્તિમાં ડૂબાડશે, રાસમાં ડૂબાડશે, રસમાં ડૂબાડશે, ગાયોની સેવા કરશે. આ ભક્તિનું વન એટલે વૃંદાવન એને કહેવામાં આવે છે. કાનો યમુના તટે રમે છે. કાકા ઉપનંદજી પાસેથી વેણું શીખ્યા, વેણું વગાડે, ગોફણથી આંબળા પાડે, ઘૂઘરીઓનો અવાજ કરતા છમ છમ એ પગ પછાડતો, પાયલ પહેરેલા પગથી એ રમે, બધાને ભડકાવે, ગાય અને બળદના અવાજ કાઢે અને બધાને ભડકાવે, ઝઘડા કરે. વ્રજમાં બાલ ચેષ્ટા દ્વારા આ બાલ કનૈયો એ પ્રીતિ ઉપજાવે છે. એ જ સમયે વૃંદાવનમાં વત્સાસુર વાછરડા રૂપે આવ્યો, બકાસુર એ બગલાના રૂપે આવ્યો અને અઘાસુર એ મગર રૂપે આવ્યો. આ ત્રણ દૈત્ય આવ્યા છે. પહેલામાં પેલો વત્સાસુર વાછરડા રૂપે, બકાસુર બગલા રૂપે અને અઘાસુર મગર રૂપે. અને આ ત્રણે ત્રણ દૈત્યનો વધ વૃંદાવનમાં ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ કર્યો છે. બહુ ઊંડાણભરી દૃષ્ટિ છે. આ વૃંદાવન છે, ભક્તિનું વન છે અને આ ભક્તિના વનમાં આ ત્રણ દૈત્ય પહેલા આવે. જો વત્સાસુર વાછરડા રૂપે આવ્યો ને અજ્ઞાન છે, બકાસુર બગલાના રૂપે આવ્યો એ દંભ છે અને અઘાસુર મગરના રૂપે આવ્યો એ પ્રમાદ છે. પ્રમાદ એટલે આળસ. ભક્તિના વનમાં પ્રવેશો, પ્રવેશો એટલે તરત અજ્ઞાન, દંભ અને પ્રમાદ આ વસ્તુ આવે. અજ્ઞાન આવે ભક્તિના વનમાં. કઈ રીતે અજ્ઞાન આવે? આપણને પોપટિયું જ્ઞાન આવી જાય. ગઈકાલે જ આપણે વાત આવી હતી કે જ્ઞાન હોય અધૂરો ઘડો બહુ છલકાય. એટલે જરાક જ્ઞાન આવે ને એટલે ચારી કોર આપણે મંડીએ ઝાટકવા. કપડું બરાબર નીચવાઈ ગયેલું હોય ને તો વાંધો ના આવે, પણ થોડુંક ભીનું હોય ને અને પછી એને ઝાપટવામાં આવે ને તો એમાંથી જૈણ ઉડે. એને જૈણ કહેવાય. ઝીણું ઝીણું પાણી બધું ભીંજવી નાખે. એટલે આ અજ્ઞાન પોપટિયા જ્ઞાન રૂપે જો નીકળી જાય ને તો સમજો કે ભક્તિના વનની અંદર વત્સાસુર આવ્યો. અજ્ઞાન પોપટિયા જ્ઞાન રૂપે આવે. આપણને એમ થાય કે આ તો જ્ઞાન છે આપણું, પણ વાસ્તવમાં એ આપણું અજ્ઞાન બોલે છે. બોલે છે ત્યાં સુધી અજ્ઞાન છે અને ચૂપ થઈ જાય, મૌન થઈ જાય ત્યારે સમજવું કે એ જ્ઞાન છે. કામ વગર નહીં બોલે. એવો વત્સાસુર ભક્તિના વનમાં આવે. તમે જેવી ભક્તિ કરવા આગળ વધો ને એટલે આ બધા આપોઆપ પાછળ પાછળ આવે. ભગવાને એનો વધ કર્યો છે. બકાસુર આવે દંભ રૂપે. બકાસુર એટલે બગલો. બગલો દંભનું પ્રતીક છે અને આ દંભ છે ને બાહ્ય દેખાવા રૂપે આવે.
એટલે તું તારા ઠાકોરજીની કેટલી સેવા કરે છે? એલા તો કે મેં તો મિશ્રી ભોગની સેવા લીધી છે. એલા તું? તો કે મેં તો રાજભોગની સેવા લીધી છે. તમે શું ધરાવો છો? હું તો ભગવાનને આમ ધરાવું, અમારે તો જો ભાઈ રસોડું અલગ, અમારે તો ફલાણું અલગ, ફલાણું ઢીકડું, હું તો કોઈને અડવા ના દઉં, મારા ઠાકોરજીનું કોઈ અડી ના શકે, આમ ના થાય, આમ ના થાય, હું આમ જ કરું, મારા ભગવાનને આ જ હાલે. આ દંભ છે. ભક્તિ વૃંદા, આ વૃંદાવનમાં, ભક્તિના વનમાં એ દંભ આવે, બાહ્ય દેખાવો આવે. અને ત્યાર પછી અઘાસુર એટલે કે મગર પ્રમાદ રૂપે આવે, આળસનું પ્રતીક છે. પછી આટલું થાય ને પછી ભક્તોને આળસ એ બહુ આવે હો. અને આ આળસ એ સગવડિયા ધર્મ રૂપે આવે. સગવડિયો ધર્મ આવી જાય એટલે સમજો કે અજ્ઞાન, દંભ અને પ્રમાદ આ ત્રણેય ભેગા થઈ જાય ને એટલે ભક્તિ ઘરડી થઈ જાય, વૃદ્ધ ભક્તિ થાય. અને ભક્તિ વૃદ્ધ હોય ને તો એ રડતી ભક્તિ કહેવાય. અને એટલે આજની ભક્તિ એ રડતી ભક્તિ છે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ વૃંદાવનમાં આ ત્રણે ત્રણનો વધ કર્યો છે. ભગવાન વાછરડા ચરાવવા જાય. એકવાર તો મા યશોદાને થયું કે મારા લાલના નાના નાના કોમળ કોમળ પગ છે અને ગાયો ચરાવવા જંગલમાં જશે તો મારા લાલાના કોમળ પગમાં કાંટા ના લાગે, એટલે એણે એક કારીગરને બોલાવી અને પગરખા બનાવડાવ્યા. લાલાને પગરખા આપ્યા કે લે લાલા આ પગરખા. ત્યારે કહ્યું કે માં, આ પગમાં પગરખા શા માટે પહેરવાના? ત્યારે ભગવાનને માં યશોદા કહે છે કે હે લાલા, તું ગાયો ચરાવવા વનમાં જઈશ અને તારા પગમાં કાંટા ના લાગે ને એટલા માટે. ત્યારે કનૈયાએ કહ્યું કે હે માં, આ ગાયોના એ પગરખા બનાવ્યા છે, હું વનમાં જઈશ તો ગાયો વનમાં જશે, હું પગરખા પહેરું તો ગાયોએ પગરખા તો પહેરવા પડે. ત્યારે માએ કહ્યું કે ગાયો માટે નથી બનાવ્યા. ત્યારે કનૈયાએ મા યશોદાને કહ્યું કે હે મા યશોદા, તું કેમ નથી સમજતી? હું તો આ ગાયોનો ચાકર છું, ગાયોનો નોકર છું. જો આ શેઠ પગરખા ના પહેરે તો નોકર કઈ રીતે પહેરી શકે? ગાયો પગરખા ના પહેરે તો મારાથી કેમ પગરખા પહેરાય? અને પછી એ ભગવાન શ્રી કૃષ્ણ વૃંદાવનમાં ખુલ્લા પગે ગાયોને ચરાવી છે. અને એ રમણ રેતી આજે આપણને મોક્ષ અને મુક્તિ અપાવે છે કે જ્યાં ઉઘાડા પગે ભગવાન ફર્યા છે. વૃંદાવનમાં આવ્યા પછી પણ રાક્ષસોનો